રાજ્યસભાના ચાર સભ્યોની ટર્મ આજે પૂર્ણ થઈ રહી છે. પરશોત્તમ રૂપાલા, માંડવિયાની રાજ્યસભાની ટર્મ પૂર્ણ થઈ રહી છે, ત્યારે કોંગ્રેસના અમીબેન યાજ્ઞિકની ટર્મ પણ પૂર્ણ થઈ રહી છે. હિરેન રાવલ વધુ વિગતો સાથે જોડાયેલા છે. હિરેન, રાજ્યસભાના ચાર જેટલા જે સાંસદો છે તેમની ટર્મ પૂર્ણ થઈ રહી છે, શું માહિતી?
રાજ્યસભાના ચાર સાંસદો એટલે કે બે કેન્દ્રીય મંત્રી પરશોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા, કોંગ્રેસના અમીબેન યાજ્ઞિક અને કોંગ્રેસ છોડી એક મહિના પહેલા જ ભાજપમાં આવેલા નારાયણ રાઠવા, આ ચારેની રાજ્યસભાના સાંસદ તરીકેની 6 વર્ષની ટર્મ છે તે આજે પૂર્ણ થઈ છે. આજ પછી આ ચારે હવે રાજ્યસભાના સાંસદ તરીકે કાર્યરત નહીં રહે. જો કે આ ચારે બેઠકો પર ભારતીય જનતા પાર્ટીએ પોતાના નવા ઉમેદવારોને મેદાને ઉતાર્યા હતા, જેમાં જે.પી.નડ્ડા સહિત મયંક નાયક, જશવંતસિંહ પરમાર અને ગોવિંદ ધોળકિયા, આ ચારે ઉમેદવારોની બિનહરીફ જીત ગુજરાતમાં થઈ હતી. આ ચારે નવા સાંસદો તરીકે આગામી એક અઠવાડિયા બાદ તેઓ શપથ લેશે. જો કે આ ચાર, બે કેન્દ્રીય મંત્રી, એક કોંગ્રેસના અને કોંગ્રેસ છોડી ભાજપમાં આવેલા નારાયણ રાઠવા સહિત ચારેની રાજ્યસભાના સાંસદ તરીકેની ટર્મ છે તે હવે પૂર્ણ થઈ છે, એટલે આ ચારે વ્યક્તિઓ હવે રાજ્યસભાના સાંસદ નહીં ગણાય. ચાર પૈકી બે એટલે કે પરશોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા અત્યારે હાલ લોકસભા ચૂંટણી લડી રહ્યા છે. લોકસભા ચૂંટણી જીતશે તો ત્યારબાદ તેમને ફરીથી કેન્દ્રીય મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવશે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.